બનાસકાંઠા જિલ્લા વિભાજનને લઈ ચાર તાલુકાની જંગી જાહેર સભા દિયોદર ખાતે મળી. ઓગડજીને જિલ્લો બનાવવા ચાર તાલુકાના આગેવાનો આક્રમક મૂડમાં જોવા મળ્યા છે. બનાસકાંઠાના બે ભાગ થતા વાવ થરાદ અલગ જિલ્લો બનતા કભી ખુશી તો કહી ગમ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. વાવ થરાદ જિલ્લો જાહેર થતા થરાદ અને વાવ તાલુકાના લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે બીજી તરફ દિયોદરને જિલ્લો બનાવવાની વર્ષોની માંગણી પર પાણી ફરી વળતા દિયોદરની જનતામાં નારાજગી જોવા મળી રહી છે. જિલ્લો જાહેર થતાની સાથે જ દિયોદર, કાંકરેજ અને ધાનેરામાં વિરોધ થયો, જેમાં કાંકરેજ તાલુકાના બે મુખ્ય શહેરો થરા અને સિહોરી, આ બંને શહેરોને પણ થરાદમાં સમાવેશ કરતા બનાસકાંઠાથી થરાદનું અંતર વધી જતા કાંકરેજના લોકો અવરજવરમાં અંતર વધી જતા ત્યાંના સ્થાનિક ભાજપ અને કોંગ્રેસના આગેવાનો પણ આ માંગને લઈ વિરોધમાં ઉતર્યા હતા. જોકે કાંકરેજના આગેવાનોની પણ માંગ છે કે કાંકરેજને બનાસકાંઠામાં રાખો. બનાસકાંઠા જવા માટે નેશનલ હાઈવે પણ હોવાથી બનાસકાંઠા જ યોગ્ય છે તેવી માંગ કાંકરેજના તાલુકાના લોકો પણ કરી રહ્યા છે. જ્યારે દિયોદરને વડુ મથક બનાવવામાં આવે અને ઓગડ જિલ્લો બનાવવામાં આવે તેવી લોકોની વર્ષો જૂની માંગ છે, પરંતુ સરકારે આ માંગણી ન સ્વીકારાતા લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. દિયોદરવાસીઓએ પોતાના રોજગાર ધંધા બંધ રાખી વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે રવિવારે દિયોદર ખાતે જંગી જાહેર સભાનું આયોજન પણ કરવામાં આવ્યું, જેમાં ચાર તાલુકાના આગેવાનો અને લોકો જોડાયા. દિયોદર તાલુકાના કોંગ્રેસ, ભાજપ આગેવાનો અને લોકો ભેગા મળી જંગી જાહેર સભામાં જિલ્લાની માંગને લઈ આક્રમક મૂડમાં જોવા મળ્યા. સૌનો એક જ અવાજ, ઓગડ જિલ્લો જાહેર કરો. Bureau report, Anup Thakor, Kshatriya Jyot news, Deodar.
બોલો ઓગડજી મહારાજ કી. આ રીતે નહીં, બધા બે હાથ ઊંચા કરીને બોલવાનું છે. બોલો ઓગડજી મહારાજ કી. હું કહીશ દિયોદર માગે, આપને કહેવાનું છે ઓગડ જિલ્લો. દિયોદર માગે, દિયોદર માગે, દિયોદર માંગે, કાંકરેજ માગે, કાંકરેજ માગે, ભીલડી માંગે, ભીલડી માંગે, લાખણી માંગે, આભાર માંગે, આભાર.